હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને જય માતાજી, જય મા મંગલ. તો આજ આપણે આવ્યા છીએ જયપાલભાઈની વાડીએ. તો આજ આપણે ડુંગળીમાં મોગરા ભાંગતા હતા ને થોડું ઘણું કામ હતું એ કરતા હતા. ને આગળ મામાની મોગરા ભાંગે છે ને ડુંગળીને કામકાજ ચાલુ છે. તો તમને બતાવું, વિડીયોમાં એક રીતે બને રહો, કેવી ડુંગળી છે, શું કામ કરે છે ને તો નજારો તમને બતાવું. તો તમે વિડીયોમાં આગળ સુધી બન્યા રહો, તમને બતાવું. જો આ ડુંગળી જો, ને આ મોગરા ભાંગેલા છે અમે. ને જો આ ડુંગળી, કેટલી ડુંગળી છે જો, દેખાય ને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી ડુંગળી જુઓ. ને આ એરડા ઉપર જો, અહીંયા એરડા છે જયપાલભાઈના. ને આ બાજુ તુવેર છે. ને આ જો આંબો બહુ મોટો જોવો તમે. ને સાઈડમાં ચીકુડી છે જો, અહીં ચીકુના ફાલ પણ બહુ આવેલો છે. જુઓ આ લીંબુડી, પોપિયા ને બીજી એક લીંબુડી જુઓ, લીંબુ પણ આવી ગયા છે જુઓ. ને આ જામફળી છે, સીતાફળી છે, પોપિયો છે ને ઘણા બધા ઝાડવાઓ છે જુઓ તમે. જો જો આ શું છે એ મને નથી ખબર, તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. જો કંઈક આવેલું છે શું છે એ કમેન્ટ કરજો તો તમને કોઈને ખબર હોય તો. બાકી તો જો આ જાંબુડો ને આંબો ને આ આંબો છે ને આ જાંબુડો ને જો આ ડુંગળી. વિડીયોમાં આગળ સુધી બનાવી રહો, તમને બતાવું બધા મોગરા ભાંગે છે એ. તો વિડીયોમાં આગળ સુધી બનાવી રહેજો. જુઓ અહીં મોગરા ભાંગે છે, જુઓ કેટલા બધા મોગરા ભાંગે છે. જુઓ અમારો કાળું ભાઈ આ જો, આલે આલે બસ કાપી નાખ. હા હા, બધું કાપવાનું છે હો. હા બસ ઉપર. હા ખોલ ખોલ ખોલ. આજ છે પોસી પૂનમ ને આ જમવાનું મસ્ત મસ્ત બને છે. શું બને છે તો મને ખબર નથી, પણ હાલો તમને બતાવું શું બને છે એમ. જમવાનું બનાવે છે, જયપાલભાઈની મદદ કરાવે છે અહીંયા. તો શું બનાવે છે હાલો જઈએ આપણે જોવા શું બને છે. હાલો જઈએ. જુઓ આજે આ કંઈક નવું નવું બને છે, પાવભાજી બને એવું લાગે છે. જવું શું કરે છે?
દારૂ ગમે પીધો હોય, ઉલટી થઈ જાય ને એટલે પૂરું.
હા, એટલે પૂરું.
પાછા વશમાં હોય એમ.
કાંઈ નહીં કરવાનું. એવું થવા મળે ને કે આપણે કંટ્રોલ ભાઈ ગાડી થઈ જાય, ખાંડ ખાઈ તો ભાઈ કંટ્રોલ યાર.
જવો, આ પાવભાજી બનવા મળી છે.
મસ્ત મસ્ત બનવાની છે.
હા, મસ્ત મસ્ત બનવાની છે. ડુંગળીની ગ્રેવી બને છે ભાઈ, ને હજી બીજી વસ્તુ તો આવશે બધી.
તમારે ખાવું
તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.
તો તમે શું કરો? બસ એમ તો
સિંગ તેલ છે ને એટલે.
જુઓ તમે, આ આશુ આજ પાવભાજી બનાવે છે ભાઈ.
હા, તો લેતા લેતા.
હા, આજ પોસી પોસી પૂનમ છે ને આજ પોસી પૂનમ ઉજવીએ છીએ ભાઈ.
વિડીયો તમે કાઢો.
જુઓ તમે ભાઈ, આ પાવભાજી બનાવવાનો વારો આવ્યો છે આપણો. આ આપણી પાસે બનાવરાવે આશુ. હા, આપણને નહીં ફાવે ભાઈ.
એમાં તમારે કહેવાય લગ્ન, કોઈ લગ્ન નહીં કરતા.
જુઓ ભાઈ, આ જેસલભાઈ પાવભાજી બનાવે છે. તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો કમેન્ટમાં કહેજો. આ જેસલ ઓર્ડર લે છે પાવભાજીનો.
હલો.
જુઓ, થોડાક ધનિયા આ ગયા है,
હા,
थोड़ा प्याज आ गया है, थोड़ा टमाटर आ गया है और अभी ग्रेवी बन रही है धीरे धीरे।
ભાઈ ભાઈ
પાવ ઘડી ખોટી ગયા. હું મારે ને ખાવું હવે.
ये थोड़ी सी हल्दी आ गई। तो ये लाल मिर्ची आ गई है। अभी धीरे धीरे भाजी बन रही है भाई। देखिए भैया, ये कुछ डाला इसने इसमें। अभी ये प्रॉपर भाजी बन चुकी है।
મારે મારી
મારે કોઈ આમ ખાલી કરી.
देखिए भाजी ऐसे नहीं हिलाते, ऐसे हिलाते हैं।
હું હલ્લાવ તો હલ્લાવે. ઓલા ભાઈ હર્ષદભાઈ કહેતા ખરે આવા કોઈ વસ્તુ હલાવે.
ઈ પણ હું એમાં જ હલાવતી આમાં હું.
देखिए भाई, ये भाजी
આ તમે સમજે સમજે ના લેવા તવી તો લેવા.
તવી તો ન હાલે એમ.
कैसी कैसी भाजी बन रही है।
હાલ આરતી.
देखो पाव भाजी।
ડોયા ઉડે એમ હલાવવાનું ન હોય એમ દોયો કઈ.
એ ઓલા ભાઈ નહીં રહેતા ગોઠવા ભાઈ.
खाली सेट तो ये भाजी का मसाला डाल रहा है इधर।
આમાં તા પડે.
हाँ पड़े पड़े।
નથી પડતો. કાપુ ભાઈ.
નાખ નાખ, સરખો નાખ.
વિડીયો કાપો ભાઈ.
પડતો હોવો.
બસ થોડોક નાખ નહીં યાર. તો ભાઈ, આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે.
ખાઈ લઈએ.
હવે આપણે પાવ શેકવાના છે, તો શેકી નાખી.
તો આપણા મુકેશભાઈ પાવ શેકે છે.
હાલો, તમારે બધાને ખાવા હોય તો તમે.
ન પડે પછી બળવા મળે, જો ઓલા બળી જાય એમ. એને ઓછા તાપમાં જ શેકવાનું હોય. બધો હવા જ લે થોડો થોડો એમ શેકવાનું હોય એમ.
એટલે આમ હવા બે છે ને.
હમ. એ પેલા ઓલું કરી નાખીએ એમ.
જો મુકેશભાઈ પાવ શેકે છે, તમને કોઈ ન આવડતું હોય તો જોઈ લેજો.
ભાજી તો બને નાખી.
ના બોલતો.
ના, તમારે સુંદો કરવા લઈ આવું કે?
એક તેલ.
બે છે. થોડો થોડો સુંદો નાખી દો.
ઘરનું તેલ ભાઈ.
સિંગ તેલ એમ તો. હવે કઈ સલાડ બલાડ બનાવવાના ને કે નહીં? નહીં, અંદર અંદર.
હારી કેટલો
હમ.
બે લોકો હારી કેટલો. જુઓ મિત્રો, પાવભાજી બની ગઈ છે હવે ને જુઓ.
લાવો, તમને ન આવડે, લાવો પડશે.
તો તમે જો ભાઈ.
તો પાવભાજી બની ગઈ છે ને હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમી લઈએ અમે. ને જુઓ તમે, જુઓ અહીંયા જુઓ, સલાડ બને છે, અહીં રોટલી છે, પાવ છે ને ભાજી. તો તમને કેવો લાગ્યો મારો વિડીયો યાર, કમેન્ટમાં કહેજો.
લીધું તા ને.
અને નવા હોય મારી ચેનલમાં MD Gujarati વ્લોગ્સમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો શેર કરી દેજો, લાઇક કરી દેજો અને સપોર્ટ કરો થોડો ઘણો.
આપણે ખાઈ કે એમ નાખતો જવાનું, વાર લાગે એટલે નાખતો જવાનું.
અને યાર સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરવાના કાંઈ પૈસા નથી દેવા પડતા. તો MD Gujarati વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ પાછા બીજા વિડીયોમાં.